ડભોઈ તાલુકાના તેનતલાવ ગામે રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાયા. ડભોઈથી એકતાનગર જતી અને તેનતલાવ ગામ પાસેથી પસાર થતી બ્રોડગેજ રેલવે લાઇન નીચે બનાવવામાં આવેલ ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો હેરાન. ગતરોજ ધોધમાર વરસાદ વરસતા ગરનાળામાં પાણી ભરાયા. ગરનાળામાંથી પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે પાંચથી છ ગામના લોકો રોજિંદી આવન જાવનથી પ્રભાવિત થયા. વરસાદી પાણી ભરાઈ જતા માનપુરા, ઓરડી, રાજપુરા, લીંબડી વસાહત, ગુમાનપુરા અને સનોર જેવા ગામોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. ડભોઈ વડોદરા તરફથી રોજિંદી આવન જાવન કરતા લોકો ધંધા વ્યવસાય અને તેમજ શાળાએ જતા બાળકોને બાળકો અટવાઈ પડ્યા હતા. બ્રોડગેજ રેલવે લાઇનના નિર્માણ બાદ આ ગરનાળામાં ચોમાસાની ઋતુમાં અવારનવાર ભરાઈ જાય છે વરસાદી પાણી. રેલવે તંત્ર આ સમસ્યાનો ઉકેલ લાવે તેમજ વરસાદી પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા હાથ ધરે તેવી માંગ ઉઠી છે. અવારનવાર વરસાદી પાણી ભરાઈ જવાથી ત્રસ્ત લોકોએ તંત્ર સામે ઠાલવ્યો રોષ.
અમે તેનતળાવ પ્રાથમિક શાળામાં ભણીએ છીએ. અને જ્યારે જ્યારનું નારું બન્યું છે ત્યારનું અહીં ઘડી પાણી ભરાય છે, ત્યાં એનો કોઈ નિકાલ નથી. તેન તલાવમાં અમે ભણીએ છીએ. નોબલ, ગુરુ સ્કૂલ, ડભોઈ બધા બાળકોને પણ જવાની બહુ તકલીફ થાય છે. આ ઘૂંટણ ઘૂંટણ સુધી પાણી આવે છે. જ્યારે વાન નહીં આવતી ત્યારે અમારે અંદર રહીને જવું પડે છે. અને
કયા ધોરણમાં ભણે છે?
અમે ધોરણ મેં ધોરણ આઠમાં ભણું છું. રાજપુરા અમે બધા થઈને પિસ્તાલીસ જણ છે.
કયા કયા ગામ છે અહીંયા?
રાજપુરા, રાજપુરા, માનપુરા અને લીમડી ગામ.
કેટલું કેટલું પાણી આવે?
આ કમર જેટલું.
તમે અંદર કેવી રીતે જાઓ છો?
અમારે અંદર આટલે આટલે પાણી આવી જાય.
મારે સાહેબ માનપુરાથી ને રાજપુરાથી પિસ્તાલીસ છોકરા છે, તે તેનતલાવ પ્રાથમિક શાળામાં લાવવાના, લઈ જવાના છે. આજે કેટલા દાડાથી આ જ્યારનું નારું બન્યું તેનો પ્રોબ્લેમ છે પાણીનો, કોઈ એને સાંભળવા તૈયાર નહીં. એટલે છોકરાઓ આજે કેટલા દાડાથી રજા ઉપર ઉતરી ગયા છે.
કઈ જગ્યા પર? કઈ જગ્યા પર?
આ ગરનાળા નાળા
કેટલું કેટલું પાણી?
ઘૂંટણ કેર કેર પાણી છે. ના પાંચ દિવસનો આનો નિકાલ નહીં આવે તો અમે એનો આગળ કાર્યવાહી કરીશું.
તેન તલાવથી માનપુરા, લીમડી વસાહત, રાજપુરા, ગુમાનપુરા, સનુર અને ઉરડી, આ ચાર પાંચ ગામોને જોડતો આ રોડ છે. જ્યારે વરસાદનું વાતાવરણ, વરસાદ આવે છે ત્યારે વારંવાર પાણી ભરાયા કરે છે અને જ્યારે પાણી ભરાય તો કેળસામાં, ગૂંઠણસામાં પાણી ભરાય છે. અને એટલું તો નહીં કે તેન તલાવમાં જ બાળકો ભણવા જાય છે, ડભોઈ જાય છે, પછી ગુરુ સ્કૂલમાં જાય છે, સાઠોદ જાય છે, તો એ પણ ત્રણ બસો અમારી ત્યાં આવે છે. એ પણ આ પાણી ભરાય છે તો બસો આવતી નથી અને વાલીઓ બધા મેકવા આવે છે છોકરાઓને, પાછા નારું પાર કરાવે છે અને પછી પાછા છોકરાઓ બેસીને જાય છે. આવું થાય છે અને અમે ઘણી રજૂઆત કરીએ છીએ કે નારા વિશે આ પાણી ભરાય છે, પણ આજ દિન લગીને એનો કોઈ નિકાલ થતો નથી. વારંવાર કહેવા છતાં પણ આ પાણી તો આવીને આવી સમસ્યા રહે છે અને નીચે ખાડા પણ પડી ગયેલા છે.
અહીં આગળ. અને પાણીનો આ જ્યારે પણ કંઈ સાધન જે અમારે ખેડૂતને જવું આવવું હોય, માલ સામાન લાવવો હોય, તેવો અમને પ્રોબ્લેમ જ થાય છે. અને બીજું કે જ્યારે આ ગાડીઓ વારા ઘડીએ પાણી નાખ્યા કરીએ છીએ, ત્યારે આ છોકરાને લેવા આવીએ એટલે ગાડી નાખવી પડે પાણીમાં આવું તેવું, તે પણ અમારે ગાડીઓને વધારે જ બગડે છે એમ તમારે એવું થયા કરે છે. એટલે અમારે તો સરકારશ્રીને એટલું જ કહેવાનું કે અમારા પાણીનો જમ બને તમે વહેલી તકે નિકાલ કરે, અને જો ના થાય તો પછી બધા યુવાનોને ગામજનો કહે છે કે આને આપણે આંદોલન પર આંદોલન પણ ઉપડવું પડશે એમ. બરાબર.